બનાસકાંઠામાં આશા વર્કરનો સરકાર સામે આક્રોશ જોવા મળ્યો. પડતર માંગણીઓના પ્રશ્ન 1000થી વધુ આશા વર્કરો એકત્રિત થઈ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી હતી અને ત્યારબાદ રેલી સ્વરૂપે પાલનપુર હેડ પોસ્ટ ઓફિસ સુધી પહોંચ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા 1000થી વધુ આશા વર્કરો આજે પાલનપુરમાં એકત્રિત થયા હતા. પ્રથમ કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી અને ત્યારબાદ રેલી સ્વરૂપે પાલનપુર હેડ પોસ્ટ ઓફિસ સુધી પહોંચ્યા હતા. આશા વર્કરોનું કહેવું છે કે વર્ષોથી ઓછા માનદ વેતન પર આરોગ્ય વિભાગનું મહત્વપૂર્ણ કામ કરે છે, તે છતાં વધારાનું કામ સોંપવામાં આવે છે, પરંતુ તે બદલ યોગ્ય વેતન આપવામાં આવતું નથી. ઘણા આશા વર્કરો પાસે સ્માર્ટફોન નથી, છતાં પણ તેમની પાસે ઓનલાઈન એન્ટ્રી કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. જો ઓનલાઈન કામગીરી ન કરે તો ઇન્સેન્ટિવ બંધ કરવાની અને કામગીરી બંધ કરી દેવાની ધમકી આપવામાં આવતી હોય તેવો આક્ષેપ આશા વર્કરોએ કર્યો છે. વર્ષોથી સરકાર માટે કામ કરીએ છીએ, પરંતુ અમને લઘુત્તમ વેતન પણ મળતું નથી. અમારી પાસે મોબાઈલ નથી, છતાં ઓનલાઈન એન્ટ્રી કરવાની ફરજ પાડવામાં આવે છે. જો કામ ન કરીએ તો ઇન્સેન્ટિવ બંધ કરવાની ધમકી આપવામાં આવે છે. અમે કાયમી કરવાની માંગ કરી રહ્યા છીએ. વધારાનું કામ આપીને કોઈ વળતર આપવામાં આવતું નથી. ઓનલાઈન કામગીરી તાત્કાલિક બંધ કરવામાં આવે અને અમને ન્યાય આપવામાં આવે તેવી માંગ છે. આશા વર્કરોએ પાલનપુર હેડ પોસ્ટ ઓફિસ સુધી મુખ્યમંત્રીને સંબોધન પત્ર લખ્યા હતા અને આ પત્રો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલી પોતાની માંગ સરકાર સુધી પહોંચાડી છે.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ આશા વર્કર બહેનો મુખ્યમંત્રી સાહેબને લેખિત રજૂઆત કરવા આવ્યા છીએ. ગત સમયમાં જ્યારે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા, એટલે એમને એક વાયદો કરેલો કે બહેનો, તમે મને વોટ આપો અને જ્યારે હું દિલ્હી જઈશ ત્યારે તમારે કોઈ પણ જરૂર પડે ત્યારે મને એક કાગળ લખજો અને હું તમારો ભાઈ તમારી વહારે આવીશ. ત્યારે અમે વારંવાર ગુજરાત સરકારને આંદોલનો કરી બહેનો અમારી ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી અને લઘુત્તમ વેતન માટે વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ અમારી માંગણીઓ સંતોષાતી નથી. મામૂલી ઇન્સેન્ટિવમાં પણ પડતા ઉપર પાટું જેવી વાત કે સરકાર દ્વારા એક એવો પરિપત્ર કર્યો કે ઓનલાઈન એચબીએનસીની એચબીવાયસીની કામગીરી કરીને ડેટા પોર્ટલ પરની એન્ટ્રી કરવી. હવે આ બહેનોને મોબાઈલ પણ ફાળવવામાં નથી આવ્યા, એટલો એમનું વેતન પણ નથી ઇન્સેન્ટિવ કે જેથી તાત્કાલિક મોંઘા મોબાઈલ ખરીદી શકે. બીજું કે અંતરિયાળ ગામડામાં કવરેજનો પણ પ્રોબ્લેમ છે. આટલા બધા પ્રોબ્લેમનું સમાધાન થયું નથી અને ફરી પાછો એક તાનાશાહી નિર્ણય કર્યો કે જો બહેનો ઓનલાઈન એન્ટ્રી નહીં કરે તો એમને 250 રૂપિયા જે ઇન્સેન્ટિવ મળ્યું છે એ પણ નહીં આપવામાં આવે. ત્યારે સરકારના તાનાશાહી નિર્ણયનો અમે ગુજરાતભરના બહેનો વિરોધ કરીએ છીએ. આજે અમે મુખ્યમંત્રી સાહેબને અમારા ડેટા થકી રજૂઆત કરીએ છીએ કે સાહેબશ્રી, તમે તમારો આ નિર્ણય પાછો ખેંચો અને અમને બહેનોને ફિક્સ વેતન અથવા તો લઘુત્તમ વેતન જાહેર કરો અને જો ઇન્સેન્ટિવ ફિક્સ નથી, ફિક્સ વેતન અથવા લઘુત્તમ વેતન નથી આપી શકતા તો ફરજિયાત આ રીતે કામગીરીનું દબાણ ના કરવામાં આવે. જો આ રીતના નિર્ણય પાછો નહીં ખેંચવામાં આવે તો ગુજરાતભરના આશા વર્કરો ફરી આંદોલનના મૂડમાં છે.
ભાવનાબેન, આશા વર્કર તરીકે ફરજ બજાવું છું. અમને વારંવાર દબાણ કરવામાં આવે છે કે ઓનલાઈન એન્ટ્રી કરો કરો, નહીં તો નહીં કરો તો પગાર આપવામાં આવશે નહીં. અમારી જોડે મોબાઈલ નથી, અમે રિચાર્જ પણ અત્યારે મોંઘું થઈ ગયું છે. બહેનો બહુ બહુ કંટાળી ગઈ છે. છતાં પણ અમને ગઈ ગઈ મિટિંગમાં અમને એમ પણ કહેવામાં આવ્યું કે હવે તમારે સર્વે પણ અપડેટ કરવું પડશે. તો અમારી જોડે મોબાઈલ નથી, તો અમે સર્વે પણ અપડેટ કેવી રીતના કરીએ? અને ઓનલાઈન એન્ટ્રી આવડતી જ નથી, કરીએ છે રીતના? અને એચબીએનસી ને એચબીવાયસીની અમારી ઓનલાઈન એન્ટ્રી માગે છે અને વારંવાર એમ કહે છે ફોટો અપલોડ કરો, તમે વિઝિટમાં જાઓ તો ફોટો અપલોડ કરો. તો ઓનલાઈન એન્ટ્રી અમારે કરવી જ નથી. અને અત્યારે ફિક્સ વેતન આપો કો તો અમને કાયમી કરો.
ફિક્સ વેતન આપો તો.
આજે અમે નરેન્દ્ર મોદી સાહેબને અમે પત્ર લખીને અમને જાણ કરવા માગીએ છીએ કે અમારું અહીંયા કંઈ નિવારણ કરવા અહીંયા આવો, અમે તમારી બહેનો છીએ. આમ તો બેટી બચાવો બેટી પઢાઓ, તો આટલી બધી માતાઓ, આટલી બધી બહેનો અહીંયા છે, તો એમનું પણ તેમને નિવારણ કરવું જ પડશે.
Jitu Solanki, Drashtikon news, Banaskantha.